કચરામાંથી કંચન બનાવતી નવસારી નગરપાલિકા. ગણેશ ઉત્સવના દસ દિવસ દરમિયાન સોળ ટન પૂજાપો એકત્રિત કરી ખાતર બનાવ્યું. સમગ્ર નવસારી નગરપાલિકામાં અંદાજિત નવસો ગણેશ મંડળો છે, જ્યાં નાની મોટી ગણેશ મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી. એક દિવસમાં અંદાજિત એક ટન ફૂલહાર અને અન્ય સજાવટનો કચરો સ્વચ્છતા વાન દ્વારા એકઠો કરવામાં આવતો હતો. આ કામગીરી માટે કુલ ત્રણ સ્વચ્છતા વાન અને અંદાજિત છેતાલીસ સફાઈ કર્મીઓ નીમવામાં આવ્યા હતા. આ ઉપરાંત નવસારી નગરપાલિકા દ્વારા હેલ્પલાઇન નંબરની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી હતી, જેના ઉપર કોલ કરવાથી સ્વચ્છતા વાન જે તે સ્થળે કચરો એકઠો કરવા પહોંચતી હતી. હેલ્પલાઇન નંબરના કારણે તથા રોટરી ક્લબ, રોબિનહુડ આર્મી જેવા એનજીઓ તથા જાગૃત ગણેશ ભક્તોના કારણે આસપાસના ગામના લોકોને આ કામગીરી અંગે જાણકારી મળતા ગામના નાગરિકો પણ પૂજાપો આપી જતા હતા. સવાર સાંજ નિયમિત રીતે એકઠા થતા આ કચરાને નગરપાલિકાના શાકભાજી માર્કેટ સેન્ટર ખાતે લાવવામાં આવતો હતો. સ્વચ્છતા કર્મચારીઓ દ્વારા ફૂલહારના કચરામાંથી પ્લાસ્ટિક સહિત અન્ય અનઓર્ગેનિક કચરાને અલગ કરવામાં આવતો. આ સેન્ટર ખાતે ઉપલબ્ધ ઓડબ્લ્યુસી મશીન એટલે કે ઓર્ગેનિક વેસ્ટ કન્વર્ટર મશીનમાં કચરાને નાખી અન્ય પ્રોસેસિંગ લિક્વિડ જેવા પદાર્થોને મિક્સ કરી ઓર્ગેનિક ખાતર બનાવવામાં આવે છે. દરેક ખેડૂત જાણે છે કે ખાતર એટલે ખરું સોનું. આ સોનારૂપી ખાતરને જરૂરિયાતમંદ ખેડૂતોને વિનામૂલ્યે વિતરણ અથવા નગરપાલિકાના બાગ બગીચામાં ઉપયોગ કરવામાં આવે છે, જેના થકી ફૂલ છોડને પણ અનેક ફાયદો થાય છે. અત્રે ઉલ્લેખનીય છે કે નવસારી નગરપાલિકા દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી ઓડબ્લ્યુસી મશીન ઉપલબ્ધ છે, જેના થકી કચરાને ખાતર બનાવવાનું કામ દૈનિક ધોરણે કરવામાં આવે છે. આ મશીનો દ્વારા લીલા અને સૂકા કચરાને અલગ અલગ પ્રોસેસ કરવામાં આવે છે. મશીનમાંથી નીકળતા ખાતરને એક બે કિલોના પેકેટ બનાવી વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે. મશીનમાં ચોવીસ કલાકમાં ખાતર બનીને તૈયાર થઈ જાય છે. મશીનમાં એક સાથે અંદાજિત દોઢ ટન કચરો એક સાથે નાખી શકાય છે.
નવસારી વિજલપુર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત નાગરિકોમાં કચરાનો સાયન્ટિફિક રીતે નિકાલ કરવા બાબતે જાગૃતિ વધે તેને ધ્યાનમાં રાખીને નગરપાલિકા દ્વારા ખાસ કરીને જે ગણેશ મહોત્સવનો તહેવાર ચાલી રહ્યો હતો એ સમય દરમિયાન તમામ ગણેશ મંડળના જે પ્રતિનિધિઓ છે તેમને સાથે મિટિંગ કરીને તેમને જાગૃત કરવામાં આવ્યા હતા. અને ત્યારબાદ જે ગણેશ પંડાલોમાં જે પૂજાપાનો જે વેસ્ટ ભેગો થાય છે એ તમામ વેસ્ટ યોગ્ય રીતે કલેક્શન કરવા માટે નગરપાલિકા દ્વારા વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. અને આ કલેક્શન કરવા માટે નગરપાલિકા દ્વારા બે અલગ ટીમો બનાવવામાં આવી હતી અને એક હેલ્પલાઇન નંબર પણ જે પંડાલોના જે પ્રતિનિધિઓ છે તેમને આપવામાં આવ્યો હતો. હવે જે ગણેશ મંડળના જે પ્રતિનિધિઓ છે એમના દ્વારા નગરપાલિકાની જે હેલ્પલાઇન ટીમ છે, હેલ્પલાઇન નંબર મારફતે ટીમનો કોન્ટેક્ટ કરવામાં આવતો હતો અને આ સમગ્ર ગણેશ મહોત્સવ દરમિયાન નગરપાલિકાની જે ટીમો દ્વારા આ પૂજાપાનો સામાનનું કલેક્શન કરવામાં આવ્યું હતું. અને આ જે કલેક્શન કરેલો જે પૂજાપો છે એનો નગરપાલિકા દ્વારા નગરપાલિકાના ગાર્ડનમાં જે પીટ કમ્પોસ્ટિંગની વ્યવસ્થા કરવામાં આવેલી છે અને નગરપાલિકાના વેજીટેબલ માર્કેટ ખાતે જે ઓડબ્લ્યુસી મશીનો મૂકવામાં આવેલા છે એ મારફતે આ પૂજાપાનો સામાનમાંથી કમ્પોસ્ટિંગ તૈયાર કરવામાં આવે છે. અને આ જે કમ્પોસ્ટિંગ તૈયાર થાય એ નગરપાલિકા દ્વારા આવનારા સમયની અંદર ગાર્ડનની અંદર એનો યુઝ કરવામાં આવશે. નવસારી વિજલપુર નગરપાલિકા દ્વારા સમગ્ર ગણેશ મહોત્સવ દરમિયાન જે ડેઇલી જે પૂજાપાનો સામાન કલેક્શન કરવામાં આવતો હતો એ લગભગ સાત ટન જેટલો પૂજાપાનો સામાનનું કલેક્શનની કામગીરી કરવામાં આવી હતી. આ ઉપરાંત આનંદ ચૌદસના દિવસે વિસર્જનના દિવસે વેરાવળ પૂર્ણા નદીના ઓવારા ખાતે અને દાંડી દરિયા કિનારે પણ વિસર્જનના સ્થળે આ પૂજાપાનું અલગથી કલેક્શન નું આયોજન કરવામાં આવેલું હતું. અને આ બંને વિસર્જનના સ્થળે નગરપાલિકા દ્વારા લગભગ આઠ ટન જેટલો પૂજાપાનો સામાનનું કલેક્શન કરવામાં આવ્યું હતું. આમ અત્યાર સુધી આ ઝુંબેશ હેઠળ નગરપાલિકા દ્વારા સોળ ટન જેટલો પૂજાપાના સામાનનું કલેક્શન કરવામાં આવેલું છે. અને ખાસ કરીને આ કરવા પાછળનો મુખ્ય હેતુ એ હતો કે નાગરિકોની અંદર જે કચરાના નિકાલ માટે એક અવેરનેસ ઊભી થાય અને નાગરિકોને પણ હોમ કોમ્પોસ્ટિંગ શું છે, કચરાનો કેવી રીતે યોગ્ય રીતે નિકાલ થઈ શકે એ બાબતે જાગૃતિ નાગરિકોમાં પણ ઊભી થાય એને ધ્યાનમાં રાખીને નગરપાલિકા દ્વારા આ કામગીરી કરવામાં આવેલી છે.
શ્રી મહાલક્ષ્મી ગણેશ મંદિર ગોહિલ હોસ્પિટલની સામે છે. મારું નામ છે વિક્રમસિંહ પટેલ. નવસારી વિજાપુર નગર મહાનગરપાલિકા દ્વારા અમારે ત્યાંથી ફૂલ હારનો કચરો રોજ લઈ જાય છે. એ કચરાનો ઉપયોગ ખાતર બનાવવામાં ઉપયોગ કરે છે. એ બહુ ખૂબ સારી વાત છે કે કચરો ગમે ત્યાં લાખે નહીં, પગ નીચે કોઈને અડચણ થાય નહીં ને એમનો ઉપયોગ બહુ સારી રીતના કરે છે મતલબમાં. ને અમારું મંડળ ઓગણીસો સિત્તોતેરથી ચાલે છે, એ ખૂબ સરળ રીતે ચાલે છે. જો આપણે વાર તહેવારમાં બી બધાના ઘરે ફૂલહારનો ફૂલહાર તો ઇસ્તેમાલ થાય જ છે ને એ ફૂલહાર આપણે ખાતર બનાવવા ઉપયોગ થાય તો આપણા શહેરને સ્વસ્થ ને સારું રહેશે. એ બધાએ જ કરવું જરૂરી છે, આપણા બધા માટે હિતની વાત છે.